ઈસુદાનનો ને ગોપાલનો, વળી ગોપાલ ધારાસભ્ય થઈ ગયો, થોડુંક એને મળ્યું, બાકી આ બધાયનો કેજરીવાલ ઉપયોગ કરે છે ભાજપ માટે. કોઈ બીજા મોટા નેતા ભાજપના એવા નહીં, એ લોકો ભાજપ ગોપાલને જીતાડવા માંગતી હતી. આ આ નાટક કંપનીનો ગમે એ નેતો આવે, સેજ વ્યાજબી હોવો જોઈએ, હા, એવો મારી હારે બેસે, ઈસુદાન બેસે કે ગોપાલ બેસે, આ આવીને મારી હારે બેસે અને હું આમાં એની એની સાથે ખુલ્લી ચર્ચા કરવા તૈયાર છું. ચાલો, ખેડૂત માટે લડતા હતા તો ખેડૂતના પ્રશ્નની વાતની બદલે તમે પોલીસ હારે સંઘર્ષની વાત કેમ કરી? પોલીસે તો ગામ ઘેરી લીધું હતું, તો એ ગામ ઘેરી લીધા પછી એ બે જ કેમ નીકળી શક્યા? અને એ તો પછી પોલીસને સૂચના હતી કે એ બેને નીકળવા દેવાના? ભાજપની સૂચના હતી કે એના આગેવાનો નીકળવા દેવાના? પોલીસે આ બધુંય ન કરવાનું કરી લીધું અને પછી પોલીસને બીજે દિવસે ડાપણ આવ્યું બધા સીસીટીવી કેમેરા જોવાથી કે આ ત્રણસો લોકોમાંથી ખાલી પંચ્યાસી લોકો એમાં ગુનેગાર છે અને એ પંચ્યાસી માંથી સાત જ છે એ હળદર ગામના છે. આવા નવા સોયા બધા ધારાસભ્ય થવાની ઉતાવળની માનસિકતા વાળા બધા નટખટ લોકો આવા નાટક આદરે છે. પાછામાં ઈસુદાન ને ગોપાલ ને બીજા બધા જ એના આગેવાનો ચારેય બાજુથી નાટક આદરે, અમે બોટાદ પહોંચીએ છીએ, અમે બોટાદ પહોંચીએ છીએ, અને પોતે એનો લાઈવ ફોન રાખે, ફોન ચાલુ હોય અને એમાં વાતોચીતો કરતા હોય, એટલે સ્વાભાવિક એને ખબર છે કે પોલીસ આપણને સ્ટ્રેસ ટ્રેસ કરી અને આપણને પકડી લેશે, એ બધા પકડાઈ જાય છે.
હમ બોટાદમાં ખેડૂતોનું એક આંદોલન ચાલી રહ્યું હતું અને આંદોલન હિંસક બની ગયું અને બાદમાં આમ આદમી પાર્ટીએ કહ્યું કે આંદોલનમાં ભાજપના બુટલેગરો આવીને પથ્થરમારો કરી ગયા છે. પરંતુ ગઈકાલે મેં ઇન્દ્રનીલભાઈને સાંભળ્યા કે જેમાં ઇન્દ્રનીલભાઈ એવું બોલી રહ્યા છે કે આમ આદમી પાર્ટી નાટક કંપની છે, એ કોઈ રાજકીય પાર્ટી નથી. તો શા માટે Indranil Rajguru આ પ્રકારના શબ્દોનું પ્રયોજન કરી રહ્યા છે? તેમની સાથે વાત કરીએ. એમના અનુભવો પણ હશે, કારણ કે એમણે પણ ચાર મહિના જેટલો સમય અરવિંદ કેજરીવાલ સાથે પસાર કરેલો છે, એમની પાર્ટી જોઈન પણ કરેલી છે અને બાદમાં ફરી ઘર વાપસી કરીને તેઓ કોંગ્રેસમાં આવ્યા. તો શા માટે આમ આદમી પાર્ટીને નાટક કંપની કહી દઈએ Indranil Rajguru? એમની સાથે સીધા જ વાત કરીએ. નમસ્કાર ઇન્દ્રનીલભાઈ.
નમસ્કાર.
ઇન્દ્રનીલભાઈ, તમે ગઈકાલે મેં એક મીડિયામાં સાંભળ્યું કે તમે એવું કહેતા હતા કે આમ આદમી પાર્ટી નાટક કંપની છે. તો આ ખેડૂતોનો પ્રશ્ન, ખેડૂતોના આંદોલનમાં જે હિંસા ફેલાઈ ત્યારબાદ તમારો આ જે શબ્દોનું પ્રયોજન છે એવું શા માટે?
એટલા માટે કે એક તો હું એ લોકોને બહુ નજીકથી જાણું છું, કેજરીવાલજી સાથે ચાર મહિના ગાડીમાં બેસીને ફર્યો છું અને એ લોકોના ડાયલોગ અને ગુજરાતની ટોપ લીડરશીપમાં હતો એટલે સ્વાભાવિક બધી મને ખ્યાલ હતો. ત્યારે મને લાગ્યું કે કોંગ્રેસને ડેમેજ કરવા જ આવ્યા છે, ભાજપને મદદ કરવા આવ્યા છે, એવું મેં કેજરીવાલજીના દિમાગમાં જ મેં જોયું, એટલે પાછો હું કોંગ્રેસમાં આવી ગયો. કાલની આખી જે બીના હતી એમાં મેં બોટાદમાં જ આ ગઈકાલે હું આખો દિવસ હતો, હળદર પણ ગયો હતો અને મેં ત્યાં એસપીને પણ મળ્યો, જિલ્લા કલેક્ટરને પણ મળ્યો, ત્યાંના લોકલ લોકોને મળ્યો. અમારા પ્રમુખ છે બોટાદ જિલ્લા કોંગ્રેસના, તેમ એ બધાએ આમાં પહેલેથી જ ઇન્વોલ્વ હતા. જ્યારથી આ જે શું કે તોડકાંડ કે છે ને કે એ નો પ્રશ્ન હે કરદો જે આ કર હા કરદાકાંડ કે છે એ ખરેખર વાસ્તવિકતા છે.
કરદો કરદાકાંડ, હા.
કરદો ફક્ત બોટાદ ના માર્કેટિંગ યાર્ડમાં થાય છે એવું નહીં, બધે થાય છે અને એ એ ખરેખર ખેડૂત માટે બહુ નુકસાનકારક વાત છે. ત્યારે ખેડૂતો ત્યાં માર્કેટિંગ યાર્ડ ભેગા થયા, એ પ્રશ્ન અમારા જિલ્લા પ્રમુખને ખ્યાલ આવ્યો. અમારા કોંગ્રેસવાળા બધા જ ભાઈઓ તરત જ ત્યાં એ આંદોલનમાં પણ અમારા તાલુકા પ્રમુખો હાજર હતા. પછી બધા ભેગા થઈ અને કલેક્ટર આગળ અને યાર્ડના ચેરમેન આગળ ગયા અને ત્યાં નક્કી કરાવ્યું કે ભાઈ તમે આ કરદો કરે એનું લાયસન્સ રદ કરવાનું. એ પ્રકારનું નક્કી પણ થઈ ગયું. હવે આ લોકો ખાલી એમ કે લેખિતમાં, તો લેખિતમાં તમારે મારા ખ્યાલમાં એના ચેરમેનને કંઈક પ્રોબ્લેમ હતો અંગત ઘરનો, એટલે બીજે દિવસ એ પણ થઈ શકે એમ હતું. વાત એ નહોતી. આ લોકોને હંગામો ઊભો કરવાની ટેવ છે અને હંગામો ઊભો કરી અને લોકોને લાઠી ખાય. જેમ ભાજપ છે એણે હંગામા ઊભા કરાવી લોકોને માર ખવડાવીને એક પાર્ટી બની. હવે એ લોકોના હંગામાને એ બધું ચાલે એવું નથી રહ્યું ગુજરાતમાં, એટલે આ આમ આદમીને ઉતારી છે. અને આવા નવા સોયા બધા ધારાસભ્ય થવાની ઉતાવળની માનસિકતા વાળા બધા નટખટ લોકો આવા નાટક આદરે છે. હવે ખરેખર જો એ લોકો ખેડૂત માટે જ હતા અને મહાપંચાયત ખેડૂત માટે જ બોલાવી હતી, તો ત્યાં એ લોકોએ અને પોલીસ હારે ઘર્ષણ કરવાના ભાષણો દીધા. ચાલો ખેડૂત માટે લડતા હતા તો ખેડૂતના પ્રશ્નની વાતની બદલે તમે પોલીસ હારે સંઘર્ષની વાત કેમ કરી?
જાહેર મંચ ઉપરથી. પોલીસ આવી એટલે સીધા એની હારે સંઘર્ષમાં ઉતરી ગયા. સંઘર્ષમાં ઉતરા, મારામારી થઈ ગઈ અને પછી પોલીસ એનો રોલ ભજવે જ છે, એ ભજવી નાખ્યો. ત્યાંથી ઘરમાંથી બધાને, એ ગામમાં ઘરમાંથી બધાને કાઢી અને લગભગ અઢીસો થી ત્રણસો લોકોની ધરપકડ કરવામાં આવી. ધરપકડ કરી માર મારઝૂડ ગામ ઉપર થઈ, ધરપકડો થઈ, પોલીસે આ બધુંય ન કરવાનું કરી લીધું. અને પછી પોલીસને બીજે દિવસે ડાપણ આવ્યું બધા સીસીટીવી કેમેરા જોવાથી કે આ ત્રણસો લોકોમાંથી ખાલી પંચ્યાસી લોકો એમાં ગુનેગાર છે અને એ પંચ્યાસી માંથી સાત જ છે એ હળદર ગામના છે, બાકી સિત્તોતેર લોકો, સેવન્ટી એટ, ઇઠોતેર લોકો એ સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લામાંથી આ ખટપટિયા લોકો જે જલ્દી જલ્દી કંઈક થવા માંગે છે એવા લોકોનો જે આમ આદમી ઉપયોગ કરે છે. એ પાછી આપણા ભાઈ ખાચર હોય કે ઓલો રામ હોય, ઇવન ઈસુદાનનો ને ગોપાલનો, વળી ગોપાલ ધારાસભ્ય થઈ ગયો, થોડુંક એને મળ્યું, બાકી આ બધાનો કેજરીવાલ ઉપયોગ કરે છે ભાજપ માટે. અને આ લોકોને હા, એટલે આ સ્થિતિમાં એ રામ અને ખાચર બહુ મજબૂત હતા, એને ખરેખર ખેડૂતોની લાગણી ને માગણીમાં રસ હતો, તો કેમ એ ભાગી ગયા? ક્યારેક તો એવી શંકા જાય, પોલીસે તો ગામ ઘેરી લીધું હતું, તો એ ગામ ઘેરી લીધા પછી એ બે જ કેમ નીકળી શક્યા? અને એ તો પછી પોલીસને સૂચના હતી કે એ બેને નીકળવા દેવાના? ભાજપની સૂચના હતી કે એના આગેવાનો નીકળવા દેવાના? પાછામાં ઈસુદાન ને ગોપાલ ને બીજા બધા જ એના આગેવાનો ચારેય બાજુથી નાટક આદરે, અમે બોટાદ પહોંચીએ છીએ, અમે બોટાદ પહોંચીએ છીએ, અને પોતે એનો લાઈવ ફોન રાખે, ફોન ચાલુ હોય અને એમાં વાતોચીતો કરતા હોય, એટલે સ્વાભાવિક એને ખબર છે કે પોલીસ આપણને સ્ટ્રેસ ટ્રેસ કરી અને આપણને પકડી લેશે, એ બધા પકડાઈ જાય છે.
હમ
આ આખું નાટક જ થયું. એમાં ભોગ કોણ બન્યો? ખેડૂત બન્યો. ખેડૂતે માર ખાવો પડ્યો. ખેડૂતને એની માગણી પૂરી થઈ ગઈ હતી, એ લેખિતમાં મળી જાય, એ ન્યા કરદો થાય તો એનું લાયસન્સ કેન્સલ થાય, એ વ્યવસ્થા થઈ ગઈ હતી. તો આ નાટક કરી પોલીસ હારે ઘર્ષણમાં ઉતારી, પોલીસને ભાજપે ઘર્ષણમાં ઉતારી અને આખું નાટક જાણે ખેડૂતોના મોટા હિત રક્ષક બની ગયા હોય એવી રીતના પ્રેમથી જો સામે ઊભા રહી જોઈ કાઢવી અને હળદરના લોકોને માથે રહીને પીટાવવાનું કામ આ આમ આદમી પાર્ટીએ કર્યું. એટલે હું બોલ્યો તો કે આ નાટક કંપની છે. અને આ હું જે વાત કરી રહ્યો છું, આ આ નાટક કંપનીનો ગમે એ નેતો આવે સેજ વ્યાજબી હોવો જોઈએ. હા, એવો મારી હારે બેસે, ઈસુદાન બેસે કે ગોપાલ બેસે, આ આવીને મારી હારે બેસે અને હું આમાં એની એની સાથે ખુલ્લી ચર્ચા કરવા તૈયાર છું.
<laughs>
પણ આવું નાટક હોય એ નાટક ખુલ્લું કરવું જોઈએ, કેમ કે આમાં કે અમે કરી રહ્યા છીએ ખેડૂતો માટે કામ, પણ અમે આવા આવા ખેલ નથી કરી રહ્યા. અમે કૃષક આંદોલન મેં ચાલુ કર્યું છે. અમારી ગઢડામાં પણ આજે સભા છે અને અઠ્યાવીસ તારીખે એ જ હળદરમાં પણ અમે સભા રાખી છે.
હમ
અમારું આંદોલન અમે ગામે ગામ જઈને પત્રિકા નાખીએ છીએ, અમે મહેનત કરીએ છીએ. અમા અમારી વાત એ છે કે ખેડૂતોને જાગૃત કરો એના અધિકાર માટે. જે ગ્રામ્ય જીવનમાં પાસઠ ટકા લોકો જે આ કૃષિ આવક ઉપર, એટલે કે ખેતીની આવક ઉપર, એ ચાહે ખેડૂત હોય, ખેતમજૂર હોય કે નાનો વેપારી હોય અથવા તો સ્વરોજગારી હોય, આ બધાનું જીવન ખેતીની આવક ઉપર નિર્ભર હોય છે. એ લોકો એટલો જ જીએસટી ભરે છે, છતાંય વિકાસ ક્યાંનો થાય છે? મહાનગરોનો અને ઉદ્યોગોનો, મોટા વેપારનો. ત્યારે એ લોકોને અમે જાગૃત કરીએ છીએ કે તમે આ માગો, અને ભાઈ કોઈ પક્ષ નો દેવડાવી શકે. કોંગ્રેસ ધારે તો હું એને એમએસપી નો દેવડાવી શકું, નો આપ આમ આદમી વાળા દેવડાવી શકે, એ આવા ઝીણા ઝીણા ઓલા કરાવી શકે, નાટક ભજવી શકે, ખેડૂતોના મોટા હિત ચિંતક છે એવી રીતના ગોપાલને પ્રસ્તુત થયો છે એમ પ્રસ્તુત બધાય થવાનો પ્રયત્ન કરી શકે. એનાથી કઈ ખેડૂતને લાભ ન થાય. ખેડૂતને લાભ ત્યારે જ થાય કે એ બધાય પોતે જાગૃત થાય. જેમ કોરોનામાં ગુજરાતનો હરેક વ્યક્તિ જાગૃત થયો હતો અને બોલતો થયો હતો કે સાલી આ સરકાર બહુ ખરાબ કર્યું છે કે બાટલા નથી, સરકારે ઓક્સિજન પ્લાન્ટ નાખવા પડ્યા હતા, ત્યારે કોઈ સરઘસ નહોતા નીકળ્યા. તો આ આ દેશના, આ ગુજરાતના માલિક સામાન્ય માણસ છે, એ ખેડૂત પણ છે. તો એ ખેડૂત જાગૃત થઈને માગે તો આમ સરકાર મેનેજર છે, એ કોંગ્રેસની કે આપની મેનેજર નથી કે ભાજપની મેનેજર નથી. સરકાર મેનેજર છે, એ લોકોની મેનેજર છે અને લોકો ઈચ્છે એ એને કરવું જ પડે. તો આપણે લોકોને જગાડવાનું અમે કામ કરી રહ્યા છીએ. ખેડૂતોના હિતમાં હું હું અઠવાડિયામાં પાંચ દિવસ હું હરેક ગામડામાં, હરેક નગરોમાં જાઉં છું અને ત્યાં સભાઓ કરીને આ લોકોને જાગૃત કરવાનું હું કામ કરી રહ્યો છું. ત્યારે અને સૌથી મુશ્કેલીમાં ગુજરાતમાં કોઈ સમાજ હોય તો એ ખેડૂત સમાજ છે. એને નાત જાતના વાડા તોડી અને તમારી ખેતી નાત બની અને તમે એક જ વાત તમારી પકડીને રાખો કે અમને મહાનગર જેવો અમને વિકાસ આપો, ગામડાને અને નગરોને, અને ઉદ્યોગ અને વેપાર જેવો ખેતીમાં નફો આપો. અમારે તમારી ભાઈસાબી છ હજારની ને રાતની સસ્તી વીજળી નથી જોતું. આ જાગૃતિ ખેડૂતોમાં લાવવા. ખેડૂતોના બાળકો ગામડામાં રહેતા નથી, કેમ કે એને સુવિધા મળતી નથી, એને આવક મળતી નથી. ત્યારે આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મેં જીવનમાં નક્કી કર્યું છે, એક મેં આ ચોટી જ્યાં સુધી ભાજપની સરકાર ન જાય ત્યાં સુધી બાંધવાનું નક્કી કર્યું હતું, અને હવે પાછી એમાં બીજી ભેળવી છે કે જ્યાં સુધી આ સૌથી મુશ્કેલીમાં જીવતો ખેડૂત વર્ગ ન એને ન્યાય ન મળે ત્યાં સુધી મારી આ ચોટલી નહીં કાઢું.
જી, પણ ઇન્દ્રનીલભાઈ, મારે એક સવાલ એ પણ કરવો છે કે તમે આ બધી ઘટનાઓને નજીકથી જોઈ રહ્યા છો, તમારો રાજકીય અનુભવ ખૂબ લાંબો રહ્યો છે અને આ રાજકીય અનુભવની અંદર તમારી અંદર એક આમ આદમી પાર્ટીનો અનુભવ ઉમેરાયો હતો, વચ્ચે એક તબક્કો આવ્યો, તમે આમ આદમી પાર્ટીના કેજરીવાલ સાથે ગયા, તો આ બધી જ ઘટનાની અંદર લોકોને એવું લાગે છે, તમે પણ બોલ્યા અત્યારે કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસને પછાડવા માટે આમ આદમી પાર્ટીનો ઉપયોગ કરે છે અને તેના વડે લોકોની સાથે જે છે ગુમરાહ કરવાનું કામ થાય છે. તો એવું કેમ લાગે છે ગુમરાહ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટી પાસે શું કામ કરાવે? કારણ કે નુકસાની ગઈ ને, ગોપાલ ઇટાલિયા જીત્યા વિસાવદરમાં તો ભાજપને જ નુકસાની ગઈ. આવી નુકસાની હજુ પણ જવાની ભીતિ એમને લાગતી હોય એવું એવી પણ વાત છે, તો કેમ એવું લાગે છે આપને?
નહીં તમને નહીં તમને વિસાવદરની વાત કરી દઉં. વિસાવદરમાં કોંગ્રેસને જ નુકસાન ગયું છે. ત્યાં ત્યાસી હજાર મત છે એ ભાજપ વિરોધી છે અને અઠ્ઠાવન થી સાઠ હજાર એ ભાજપ તરફી છે. ત્યાં ત્યાં કાયમનો ટ્રેન્ડ છે કે ભાજપ વિરોધ કોને જીતાડવા, પછી કેશુભાઈને જીતાડવા, પછી એ ભાજપ વિરોધી મત છે. ભાજપમાંથી જયારે કેશુભાઈનો દીકરા ઉભા રહે તો એ એ પાછો એને હરાવે. એટલે ત્યાં ટ્રેન્ડ છે કે ભાજપના ઉમેદવારને જીતવા ન દેવો. એના ત્યાસી હજાર મત છે અને એ કોઈ દી એનું વિભાજન નથી થતું. અમે થોડાક ત્યાં મોડા પહોંચ્યા અને ગોપાલ ત્યાં બે ત્રણ મહિનાથી સક્રિય થઈ ગયો હતો. બીજું, ભાજપે ત્યાં મદદ શું કરી કે લોકોને જેનો સૌથી વધારે વિરોધ હતો એ ઉમેદવારને એને ઉમેદવાર બનાવ્યો, એને ટિકિટ આપી અને ત્યાં એનો કોઈ મોટો નેતા ત્યાં રસ નહોતો લેતા. ત્યાં જયેશ રાદડિયાને એક મોકલી દીધો, વાત પૂરી. કોઈ બીજા મોટા નેતા ભાજપના આવ્યા નહીં. એ લોકો ભાજપ ગોપાલને જીતાડવા માંગતી હતી. અને એના કરતા પણ તમને આગળ કહી દઉં, હું બે હજાર બાવીસમાં જયારે ચાર મહિના કેજરીવાલ જયારે ફર્યો ત્યારે એની નાની નાની બાબતોની પણ મેં નોંધ લીધી.
મેં એકવાર એમને કહ્યું, એમની વાત એ હતી કે પેલા કોંગ્રેસના મત વધારે જલ્દી તૂટશે, ઈ તોડો. મેં સાંભળ્યું, ઝટકો લાગ્યો. પછી એક દિવસ મેં એને ચિંતા વ્યક્ત કરતા, અમે અમદાવાદના એરપોર્ટથી ગાડીમાં બેઠા ચિંતા વ્યક્ત કરતા હતા, એ કે હવે કોંગ્રેસના નહીં ભાજપ. ત્યારે હું સમજી ગયો કે આ માણસની ઈરાદો ફક્ત ને ફક્ત કોંગ્રેસને ડેમેજ કરવાનો છે. એટલે મારું મન ત્યાંથી પાછું વળી ગયું હતું. એ પછી અનુભવ થયો, આમ આદમીએ બે હજાર બાવીસમાં ટિકિટો દેવાનું ચાલુ કર્યું. ધોરાજીમાં ટિકિટ આપવાની વાત આવી, તમે ત્યાં બિન પાટીદારને આપો. ત્યાં એવા એવી સિચ્યુએશનો અનેક વાર થઈ છે કે કડવા અને લેવાની વચ્ચે રાજાભાઈ સુવા જેવા માણસ ખૂબ ઓછા મતથી રહે, તો મેં કીધું આપણે સરકાર બનાવવી હોય તો એને, પણ ત્યાં કોંગ્રેસના લલિતભાઈ લેવા પટેલ તરીકે એમએલએ કોંગ્રેસના હતા, એટલે ત્યાં લેવા પટેલ જ મૂક્યો. જેતપુરમાં પણ ખૂબ સારો ઉમેદવાર અવેલેબલ હતો, ત્યાં એને ન આપ્યો, બીજાને આપ્યો. આવી અનેક ટિકિટોમાં મેં જોયું કે આ લોકો વાસ્તવિક રીતે જીતવા માંગતા નથી. એમના પાઠક હતા કેજરીવાલજીના મુખ્ય માણસ અને ગુલાબ ઇન્ચાર્જ હતા ત્યારે ગુજરાતના. આ લોકો સાથે મેં ચર્ચા કરી, ત્યાં એ બાદ મેં જોયું કે સર્વેના નામે સંપૂર્ણપણે એ કમલમનું જે લિસ્ટ આવે છે એની અમલીકરણ કરીને ટિકિટ આપે છે. મેં તુરંત ચૂંટણી પહેલા પક્ષ મૂકી અને હું પાછો કોંગ્રેસમાં વયો ગયો કે આપણું આપણા ઘર જેવું કે ઘર નથી. મને એમ હતું કે કેજરીવાલજી જેમ લોકોએ બાર ટકા મત ત્યારે આપ્યા હતા, જેમ વિસાવદર વાળા એકવાર ને હવે બીજી વાર પણ ભોળવાના છે, એમ મારી પણ સમજણ એવી કે મારે ભાજપની સરકાર નથી જોતી, તો મને આમ આદમીથી એમાં વિકલ્પ મળી શકતો હોય તો લોકોને છોડાવવા માંગુ છું આ ભાજપની આ નાલાયકી નીતિવાળી સરકારથી. એ એવું સમજીને હું ગયો, પણ ત્યાં જઈને મને એમ થયું કે એક ખોટાને કાઢવા, એક મોદી ખોટાને કાઢવા મારે કેજરીવાલ ખોટાને બેસાડવાનો જિંદગીમાં પ્રયત્ન ન કરાય. અને મારી પાર્ટી છે એના જેવી શ્રેષ્ઠ પાર્ટી કોઈ નહોતી. મારી ભૂલ થઈ ગઈ. મેં રાહુલ ગાંધીની જાહેર સભામાં મેં મારી માફી માંગી અને હું પાછો કોંગ્રેસમાં વયો ગયો.
જી તો હતા આપણી સાથે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Indranil Rajguru, કે જેઓ વાત કરી રહ્યા છે આમ આદમી પાર્ટીને તેઓ નાટક કહી રહ્યા છે, કારણ કે તેમને લાગે છે કે જે ખેડૂત આંદોલનમાં હિંસા ભડકી છે એમાં ક્યાંક ને ક્યાંક આ નેતાઓ છટકી ગયા અને નિર્દોષ ખેડૂતો હાથો બની ગયા. જોઈએ હવે આમાં શું સામે આવશે. પોલીસ તપાસ પણ કરી રહી છે, કેટલાક લોકોની ધરપકડ પણ કરી ચૂકી છે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓ કે જે મુખ્ય ચહેરા હતા એ પણ હજુ પોલીસ પકડથી દૂર છે. શું આવે છે સામે એ દરેક અપડેટ અમારે તમારા સુધી પહોંચાડતા રહીશું, માટે જોડાયેલા રહેજો તમારા Svaman સાથે. નમસ્કાર.